નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો ધોરણ પાંચમાં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના આપણે ક્લાસ નંબર બેટા પહોંચ્યા છીએ ત્રીસ. અહીં આગળ અંક ગણિત સંપૂર્ણ ફ્રી છે, આકૃતિ પણ ફ્રી છે, કોઈ જ ફી લેવાની નથી બેટા, કારણ કે મારો એક અભિયાન છે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન, જેમાં ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને જોડીને શિક્ષામાં એક નવી રિવોલ્યુશન લાવવાનું છે, નવી ક્રાંતિ લાવવાનું છે. એમાં એક મારું આ નાનું એવું પગલું છે. એક તમારા જેવા મિત્રો જોડાઈને એક અભિયાનને થોડુંક મોટું બનાવવાનો પ્રયાસ કરીશું. તો અહીં આગળ અગાઉના ક્લાસની લિંક પણ તમને નીચે આપેલ છે બેટા, સાથે સાથે પ્રેક્ટિસ માટેની PDF પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. કોઈ પણ આપણે આડી અવળી રીતે ફી લેવાની જરૂર નથી બેટા, કારણ કે શિક્ષા સર્વે માટે છે. ઓકે, મારી ઓફલાઈન પણ છે, બટ મારો એવો પ્રયાસ છે બેટા કે online the best of the best content available કરવો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો ભટકવાનું બંધ કરી દે. તો બેટા અહીં આગળ સમજવાનો પ્રયાસ કરીશું કે ક્લાસ નંબર ઓગણત્રીસમાં આપણે જોયું હતું કે દશાંશ અપૂર્ણાંકના આપણે શું શીખવ્યું હતું બેટા? સરવાળા અને બાદબાકી. અને આ ક્લાસમાં આપણે શીખવાનું છે કે ગુણાકાર કેવી રીતે થશે, દશાંશ અપૂર્ણાંકમાં ગુણાકાર કેવી રીતે થશે, કેવી રીતે શોર્ટકટ એને ગણવાનું આવશે. હું તમને બે પદ્ધતિ શીખવાડીશ બેટા, એક શીખવાડીશ કે શોર્ટ અને એક શીખવાડીશ કે થોડીક તમારે થિયરિટિકલ હશે. તો બંને ગણવાનો પ્રયાસ કરીશું, સાથે સાથે સમજવાનો પ્રયાસ કરીશું કે કેવી રીતે આપણે દાખલાનો જવાબ આપી શકીએ બેટા. તો ફૂલ ફોકસ તમારે સ્ક્રીન પર રહેવું જોઈએ. જો તમને લાગતું બેટા કે શીખવા મળે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, નહીં તો માત્ર ને માત્ર બેટા શું કરવાનો અભ્યાસ કરો, તમારું નોલેજ વધારો. ઓકે, કારણ કે નોલેજ તમારું એક the key of the power બનશે તમારી લાઈફમાં. ચલો બેટા, વાતના વડા કરવાના નથી, આપણે ભણવાનું છે, સમજવાનું છે અને પરીક્ષા પાસ કરવાની છે બેટા, એ પણ સારા માર્ગે. તો સૌથી પહેલાં બેટા ક્વેશ્ચન આપણી સામે રહેશે, કેવો પ્રકારનો ક્વેશ્ચન રહેશે સમજો કે કેવી રીતે આપણે સરવાળા ગુણાકાર કરીએ. ફોર એક્ઝામ્પલ બેટા આપણે જોઈએ કે અગાઉના ક્લાસમાં શું જોયું કે ધારો કે ત્રણના છેદમાં દસ હોય બેટા, તો શું કહી શકીએ? ઝીરો પોઈન્ટ ત્રણ. તમને સમજાવું છું બેટા, રિવિઝન કરાવું છું, સમજો કેવી રીતે સોલ્વ કરાય. હું એમ કહું કે બેટા કે ચારના છેદમાં દસ, તો શું થશે? ઝીરો પોઈન્ટ ચાર. ચલો હું બેટા કહું કે ચાર સોરી ત્રણ હજાર સોરી ત્રણસો ને પચીસના છેદમાં સો, તો બેટા સમજો આને કીધું સોલ્વ કરશે, કેટલા મીંડા છે? બે, તો બે પોઈન્ટ કાવો પાછળ એક અને બે, તો જવાબ શું આવશે બેટા? ત્રણ પોઈન્ટ પચીસ. કેટલો જવાબ આવશે? ત્રણ પોઈન્ટ પચીસ. કે સાહેબ આ કેવી રીતે થાય બેટા? તો આના માટે તમારે શું કરવું પડશે બેટા? અગાઉના ક્લાસ જોવા પડશે. શું કરવા પડશે બેટા? તમારે અગાઉના અગાઉના ક્લાસ જોવા પડશે. આ ડાયરેક્ટ આવડશે નહીં, કારણ કે તે મેં એકદમ અંદર માહિતીમાં સંપૂર્ણ માહિતીમાં શીખવાડવાનો પ્રયાસ કર્યો છે બેટા. તો હવે આટલું શીખી ગયા બાદ હવે આપણે શીખવાનું છે ગુણાકારમાં જવાનું છે બેટા. તો ગુણાકારમાં જવા માટે શું કરીશું? ફોર એક્ઝામ્પલ અહીં આગળ દસ આપેલા હોય તો શું કરશું બેટા? કેટલા મીંડા છે? એક. તો કઈ બાજુ છે બેટા ગુણાકાર? જમણી બાજુ છે. કઈ બાજુ છે? જમણી બાજુ. તો આર્યું મીંડું ક્યાં જશે બેટા? જમણી બાજુ. એટલું યાદ રાખો. ઓકે, ચલો તો ઝીરો પોઈન્ટ ચાર છે, તો અહીં આગળ જમણી બાજુ ગુણાકારમાં દસ હોત જો સો આપ્યો તો શું થાત બેટા? ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા સો આપ્યા હોય તો તમે જવાબ શું આવશે બેટા, મને કોમેન્ટ બોક્સમાં કહો. ચલો હું તમને ગણાવું કે ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા એક હજાર હોત તો કેવી રીતે ગણવાનો પ્રયાસ કરવાનો છે આપણે કે કેટલા પછી મીંડા છે? ત્રણ મીંડા. તો અહીંથી એક, બે, ત્રણ, તો એટલે બેટા શું આવશે? આઠ હજાર. સોરી, વન મિનિટ. તો બેટા કેટલા મીંડા આવશે? બે. સોરી, કેટલા મીંડા આવશે? બે. તો સમજો બેટા કે સાહેબ આ કેવી રીતે લાયા, સમજો કે ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા કેટલા હતા બેટા? હજાર હતા. કેટલા હતા? હજાર. તો ઝીરો પોઈન્ટ આઠ લખો, ઓકે. કેટલા? ત્રણ મીંડા. તો બેટા એક, બે અને ત્રણ. અહીંયા આગળ શોધી લેવાનું. તો બેટા અહીંયા કશું ના હોય તો એક અહીંયા જીરો, એક અહીંયા જીરો, તો મતલબ શું છે બેટા કે આઠસો. કેટલા હશે? આઠસો. ખબર પડી ગઈ? તો જો તમને ખબર પડતી હોય બેટા, લાગતું હોય કે આપણને આ સાહેબ એકદમ best of the best content આપે છે, તો સમજવાનો પ્રયાસ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ધોરણ પાંચથી લઈને અગિયાર બાર સાયન્સના દરેકે દરેક કોન્સેપ્ટ બેઝ ક્લાસ આગળ શીખવા મળશે મિત્રો. ઓકે, તો હવે આગળથી ન આવડતા પ્રશ્નો પણ બેટા મને વોટ્સઅપ કરજો અને આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું બેટા. તો ચલો હવે અહીંથી થોડુંક આપણે આગળ જઈશું. આપણા પ્રકાર કેવા પ્રકારના દાખલા પૂછાય છે, સોલ્વ કેવી રીતે કરવાનું છે એ આપણો એક મેઇન ટાર્ગેટ રહેવો જોઈએ બેટા. કેવી રીતે સોલ્વ કરવાનું છે એ આપણો મેઇન ટાર્ગેટ હોવો જોઈએ બેટા.